સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગની દુકાનો પર દરોડા. બે દુકાનમાંથી 48 ગેસ સિલિન્ડર સાથે વેપલો ચલાવતા સગીર સહિત બે શખ્સ ઝડપાયા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદે વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા. બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લઈ સગીર સહિત બેની અટકાયત કરી હતી. ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો બે રોકટોક ધમધમી રહ્યો છે. અનધિકૃત આ ગોરખધંધાને કારણે આગ લાગવાના અને જાનહાનિ થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે. શહેર આખામાં ધમધમતી આ ગેરકાયદે પ્રવૃત્તિ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી પોલીસ ત્રાટકી છે. પોલીસ કર્મીઓએ બાતમીના આધારે છાપરાભાઠા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા. બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો. પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા 48 ગેસના બાટલા, બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે લીધી હતી. અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી 22 વર્ષીય કુશલ ભરવ પ્રસાદ ગુપ્તા અને સગીરને અટકાયતમાં લીધો હતો. પોલીસે ખટીક નામનો શખ્સ સહિત બે શખ્સને વોન્ટેડ જાહેર કર્યા હતા. અમરોલી પોલીસ દ્વારા ચાલી રહ્યા છે, તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી સર.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરાભાઠા રોડ ઉપર વાળીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે. જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતા આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા મળી આવેલા, જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને 48 જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો, એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે.
સર, કેટલા આરોપીની ધરપકડ?
આ કામે હાલમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલ અંદાજે 50,000 આસપાસનો છે.